Hello friends, rypy learning હબમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ 10, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 13, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો વિશે આજે આપણે અભ્યાસ કરવાના છીએ. આ નવા ચેપ્ટરની શરૂઆત આપણે કરીએ તો આ ચેપ્ટરની અંદર સૌ પ્રથમ આપણે પ્રસ્તાવના જોઈશું. આ ઉપરાંત ઓસ્ટ્રેડ નામના વૈજ્ઞાનિકે આ સૌ પ્રથમ શરૂઆત કરી એનો એક પ્રયોગ જોઈશું અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓનું નિર્માણ કેવી રીતે થાય એના વિશે આજે આપણે અભ્યાસ કરવાના છીએ. તો સૌ પ્રથમ વાત કરીએ ચુંબક એટલે શું? તો ચુંબક એ ચુંબકીય દ્રવ્યનો એક ટુકડો છે, આપણે બધા જ જાણીએ છીએ, બરાબર છે? ચુંબક વિશે આપણે બધા જ જાણીએ છીએ. તો ચુંબક હોય એના બે ધ્રુવ હોય. ઘણા બધા પ્રયોગો પણ કર્યા હશે કે બે ચુંબકને નજીક લાવવાનો પ્રયત્ન કરીએ તો એ દૂર દૂર ખસે ને ક્યારેક એ બંને ભેગા થઈ જાય, ચોંટી જાય, એના વચ્ચે આકર્ષણ હોય. આવું કેમ થાય? તો એ ચુંબકીય દ્રવ્ય છે, એમાં બે ધ્રુવો હોય. શું હોય? બે ધ્રુવ, એક ઉત્તર ધ્રુવ હોય ને એક દક્ષિણ ધ્રુવ હોય, એટલે કે એન અને એસ હોય. તો ચુંબક છે એ ચુંબકીય દ્રવ્યનો એક ટુકડો છે, કાં તો કુદરતી રીતે મળે અથવા તો લોખંડ કે સ્ટીલને કૃત્રિમ રીતે ચુંબક બનાવવાથી મળે. તો લોખંડ, કોબાલ્ટ અને નિકલ જેવા ચુંબકીય દ્રવ્યોના ટુકડાઓને આકર્ષે છે, બરાબર છે? ધાતુઓ સાથે એ આકર્ષણ ધરાવતા હોય છે. તો વિદ્યુત પ્રવાહને લીધે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે તે કઈ રીતે દર્શાવીએ? તો આ પ્રવૃત્તિ સૌ પ્રથમવાર ઓસ્ટ્રેડ નામના વૈજ્ઞાનિકે રજૂ કરી હતી. આપણે એની પદ્ધતિ જોવાની છે. તો પદ્ધતિમાં જોઈએ સૌ પ્રથમ તો આકૃતિમાં દર્શાવ્યા મુજબ અહીંયા આકૃતિ આપેલી છે. જો આ આકૃતિ છે, એ આકૃતિ અહીંયા એક પુઠ્ઠું દોરેલું છે, હોકાયંત્ર છે. ઓસ્ટ્રેડ નામના વૈજ્ઞાનિકે સૌ પ્રથમ દર્શાવ્યું કે ધારો કે આ તાર છે, આ તાર છે, આ તારની અંદર વિદ્યુત પ્રવાહ કેવી રીતે વહે છે? તો કે એ તો આપણને ખબર છે કે અહીં બેટરી જોડેલી છે, એમીટર જોડેલું છે, એટલે આની અંદર આપણને વિદ્યુત પ્રવાહનું વહન કેટલું થાય છે એ આપણે માપી શકીએ છીએ. એક અવરોધ પણ જોડેલો છે અને XY લંબાઈનો એક તાર છે. આ અંતરાલમાં એક તાર મૂકી દીધો છે. એક પુઠ્ઠું છે, એ પુઠ્ઠું સમતલ છે, એમાં લંબ રહે એ રીતે તાર ગોઠવેલો છે. આવી રીતે આમ વચ્ચેથી આમ કાઢેલો છે તાર. ઓસ્ટ્રેડ નામના વૈજ્ઞાનિકે અકસ્માતે, એને ખબર નહોતી, અકસ્માતે એણે હોકાયંત્ર ત્યાં નજીક લઈ ગયા. હોકાયંત્ર જો નજીક લઈ ગયા ને તો હોકાયંત્રની અંદર જે સોય છે એ સોય કોણાવર્તન કરે છે, આમ ફરે છે.
એના પરથી એને એમ થયું કે હોકાયંત્રની અંદર તો ચુંબક હોય, ઉત્તર ધ્રુવ ને દક્ષિણ ધ્રુવ હોય, એ આ તાર નજીક લઈ જતા શા માટે એમાં ફેરફાર થયો? ત્યાર પછીથી ઘણા બધા પ્રયોગો થયા અને નવી નવી ટેકનોલોજીઓ વિકસતી થઈ. એટલે સૌ પ્રથમ આવો અનુભવ કરવાવાળા અને ઓળખવાવાળા કે આ ચુંબક તરીકે વર્તે છે, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આસપાસ પ્રવર્તતી હોય છે, તો આની અંદર કોણાવર્તન થયું. તો કોણાવર્તન થયું એવું કહેનારા સૌ પ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? ઓસ્ટ્રેડ હતા. તો વિદ્યુત પ્રવાહને લીધે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય, તો આમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તો ત્યાં આજુબાજુ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થયું હશે. હોકાયંત્ર નજીક જતા તેમાં કોણાવર્તન થયું એમ કહી શકીએ. કઈ રીતે? તો કે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર વિદ્યુત પરિપથમાં બિંદુઓ એક્સ અને વાયની વચ્ચે અંતરાલમાં સુરેખ લાંબો જાડો તાંબાનો તાર ગોઠવો, એટલે આ કોપરનો તાર છે. તાર એક્સ વાય કાગળના એટલે કે પુઠ્ઠાના સમતલને લંબ રૂપે ગોઠવવાનો છે. આ લંબ રૂપે છે, બરાબર છે. ધારો કે આ તાર છે, આ તાર છે એ પુઠ્ઠામાં આ રીતે ગોઠવવાનો છે, વચ્ચે કાણું પાડી દેવાનું છે અને એકદમ આ રીતે ગોઠવવાનો છે. જેથી શું થશે? તો કે એમાંથી જ્યારે વિદ્યુત પ્રવાહ વહન થશે એટલે આજુબાજુ ચુંબકીય ક્ષેત્ર નિર્માણ થશે. એ ચુંબકીય ક્ષેત્ર નિર્માણ થાય ત્યાં નજીક આપણે હોકાયંત્ર લઈ જઈએ તો એના કોણાવર્તન થાય, એના પરથી આપણને ખબર પડશે કે એની આજુબાજુ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થયું હશે. તો લંબરૂપે ગોઠવેલ છે. આ તાંબાના તારની નજીક એક નાના હોકાયંત્રને સમક્ષિતિજ રહે તેમ પુઠ્ઠાની ઉપર ગોઠવવાનું છે, બરાબર છે. પુઠ્ઠું છે એની બાજુમાં મૂકવાનું છે. નીચે તેની સોયની સ્થિતિનું અવલોકન કરવાનું, એટલે આપણે જોવાનું છે કે સોય શું કરે છે, તો કે કોણાવર્તન કરે છે. હવે કળમાં પ્લગ દાખલ કરી પરિપથમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવાનો. હા, સાચી વાત તો અહીંયા થઈ. શું થઈ? તો કે વિદ્યુત પ્રવાહ ચાલુ કર્યા વગર તો ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થવાનું નથી. ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન ન થાય તો હોકા યંત્રમાં કોણાવર્તન પણ ન થાય. એટલા માટે આપણે શું કરવું પડે? તો કે કળ ચડાવવી પડે, સ્વિચ ચાલુ કરવી પડે. એટલે પ્લગ આપણે ચાલુ કર્યો એટલે વિદ્યુત પ્રવાહ ચાલુ થયો. વિદ્યુત પ્રવાહ ચાલુ થાય તો હોકા યંત્રની સોયના સ્થાનમાં થતા ફેરફારનું અવલોકન કરો તો શું થાય છે? તો કે કોણાવર્તન કરે છે. શું અવલોકન થાય? જ્યારે તાંબાના લાંબા અને જાડા સુરેખ તારમાં વિદ્યુત પ્રવાહ વહેતો નથી, એટલે કે પેલી પ્લગ કળ છે એ બહાર છે, વિદ્યુત પ્રવાહનો સતત માર્ગ થતો નથી. એટલે કે જ્યારે પ્લગ કળ કે ખુલ્લી હોય ત્યારે, સ્વિચ બંધ હોય ત્યારે હોકા યંત્રની સોય એટલે કે ચુંબકીય સોય પૃથ્વીના ભૌગોલિક ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર રહે છે. કેવું રહે છે? સ્થિર અવસ્થામાં રહે છે.
હવે પેલો પ્લગ કળ આપણે ચડાવીએ છીએ એટલે શું થાય? તો કે કળમાં પ્લગ ભરાવીને તાંબાના તાર એક્સ વાયમાં વાહક તાર છે એની અંદર વિદ્યુત પ્રવાહ પસાર થાય. વિદ્યુત પ્રવાહ પસાર થાય એટલે હોકા યંત્રની સોયનું કોણાવર્તન થાય છે. કોણાવર્તન એટલે આવી રીતે દિશા બદલવું, બરાબર છે. તાંબાના તારમાં વહેતા વિદ્યુત પ્રવાહની દિશામાં ફેરફાર થતા હવે શું કરીએ? જો આપણે ફરીથી એક રિવર્સ જઈએ, એક આકૃતિ છે. અહીંયા આપણે હોકા યંત્ર મૂક્યું છે તો આમ કોણાવર્તન થાય છે. અહીંયા બેટરી જોડેલી છે. આ બેટરી છે એ બેટરીમાં આપણે શું કરીએ છીએ? તો કે બેટરી એટલે સેલ, સેલ છે એને આપણે કાઢી લીધો અને ઊંધો ચડાવીએ છીએ. સેલ કાઢીને ઊંધો ચડાવીએ એટલે વિદ્યુત પ્રવાહ જો આમ વહે છે એની જગ્યાએ હવે આમ વહેશે, આમ વહેશે તો કોણાવર્તન પણ અલગ દિશામાં થશે. ધનથી ઋણ તરફ આ બાજુ હતો ત્યારે આમ કોણાવર્તન થતું હતું. હવે ઋણથી ધન તરફનો વિદ્યુત પ્રવાહ હોય તો કોણાવર્તન પોતાની દિશા બદલી દે છે. ચુંબકીય સોયના કોણાવર્તનની દિશામાં ફેરફાર થાય છે. આ દર્શાવે છે કે તાંબાના તારમાં વિદ્યુત પ્રવાહ વહેતા ચુંબકીય અસર ઉત્પન્ન થઈ. પેલું કોણાવર્તન થયું એટલે એ શું દર્શાવે? તો કે તાંબાના તારમાંથી જેવો વિદ્યુત પ્રવાહ પસાર થયો એટલે એની આજુબાજુ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થતું હોવું જોઈએ. એનો અર્થ તાંબાના તારની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે છે. શું નિર્ણય લઈ શકીએ? તો કે વિદ્યુત પ્રવાહને લીધે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. આમ આપણે કહી શકીએ કે વિદ્યુત અને ચુંબકત્વ એકબીજા સાથે સંકળાયેલા છે. કોણ કોણ? વિદ્યુત અને ચુંબકત્વ એટલે કે ચુંબક, આ બંને એકબીજા સાથે સંકળાયેલા છે. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર એટલે વાહક તારમાં વહેતો વિદ્યુત પ્રવાહ તેની આજુબાજુ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. આ તાર જે હતો, બરાબર છે, એની આસપાસ શું થતું હશે? તો કે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થતું હશે. શું થતું હશે? ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થતું હશે. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરતા સાધનોના નામ. કોણ કોણ આ જે સાધનો છે એ ક્યાં ક્યાં છે કે જે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર ઉપર કાર્ય કરે? આમ તો આપણા ઘરે મોટા ભાગના બધા સાધનો એવા હોય કે જેની અંદર નાની અમથી મોટર તો હોય જ, એટલે વિદ્યુત મોટર હોય પંખો ફેરવવા માટે, કે ઘરે કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુઓ છે, ગાડીઓ છે, જે નાની રમકડાઓ છે, એ બધા જે ચાલે છે એની અંદર સેલવાળી વસ્તુઓ હોય તો એમાં મોટર ફરતી હોય, ઘડિયાળ છે, બરાબર છે. આ બધું જ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે. તો વિદ્યુત ચુંબક અને વિદ્યુત મોટરનું કાર્ય વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત છે. જો અહીંયા વિદ્યુત મોટર અને વિદ્યુત ચુંબક, ચુંબકીય ક્ષેત્ર અને ક્ષેત્ર રેખાઓ. કોને કહેવાય ચુંબકીય ક્ષેત્ર રેખાઓ અને એની કેટલી રેખાઓ કઈ રીતે ઉત્પન્ન થતી હોય છે. તો હોકા યંત્ર પર ટૂંકનોંધ લખવાની છે. પહેલાં આપણે અત્યાર સુધી હોકા યંત્ર કહીએ છીએ, પહેલાં હોકા યંત્ર પર ટૂંકનોંધ લખીએ અથવા હોકા યંત્ર શું છે તેના વિશે ટૂંકી માહિતી આપવાની છે. હોકા યંત્ર એ એવું સાધન છે જેનો ઉપયોગ કોઈ બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્રની દિશા શોધવા થાય છે. આમ તો કોઈ જગ્યાએ દરિયો છે જેમાં કોઈ ચારે બાજુમાંથી એકેય દિશા દેખાતી નથી, એવા સમયે આ હોકા યંત્રનો ઉપયોગ થાય જે ઉત્તર દક્ષિણ દિશા સૂચવતો હોય છે. હોકા યંત્ર એ દર્શક રૂપે એક નાના ચુંબકનું બનેલું હોય છે. આ નાનું ચુંબક એવી રીતે ગોઠવેલ હોય છે કે જેથી સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ભ્રમણ કરી શકાય એવી રીતે ગોઠવેલું. પેલી સોય છે ને, ચુંબક, સોય છે ચુંબક છે, એ શું કરે? મુક્ત રીતે પરિભ્રમણ કરી શકે એ રીતે ગોઠવેલું હોય છે. જો અહીંયા ઉપર એક કાચથી ઢંકાયેલું હોય એટલે કાચનું મથાળું આપેલું છે. હોકા યંત્રની સોય છે આ છે તે, અને અચુંબકીય ધાતુની નાની પ્લેટ છે. જો ચુંબકીય હોય તો તે એના પ્રત્યે જ આકર્ષણ થયા કરે, એટલે અચુંબકીય છે. એ જે આસપાસનો ભાગ છે એ ચુંબકથી પ્રભાવિત થતો નથી. હોકા યંત્રમાંના નાના ચુંબકને ચુંબકીય સોય અથવા તો માત્ર સોય પણ કહે છે. એક નાનું ગજિયા ચુંબક હોય છે. ગજિયા ચુંબક એટલે આપણું સાદું ચુંબક હોય એને ગજિયા ચુંબક કહેવાય. હોકા યંત્રની સોયના છેડા લગભગ ભૌગોલિક ઉત્તર અને દક્ષિણ દિશા તરફ હોય છે. ખાસ કરીને જે શીર્ષ હોય એ ઉત્તર તરફ હોય ને પૂંછ છે તે દક્ષિણ તરફ હોય. મતલબ કે તમે ગમે એ બાજુ લઈ જાઓ એ આ બે દિશાનું સૂચન કરશે. ખરેખર તો તે પૃથ્વી ચુંબકીય દક્ષિણ તથા ઉત્તર દિશામાં રહે છે. બરાબર છે, પૃથ્વીના દક્ષિણ અને ઉત્તર દિશામાં રહે છે, કારણ કે પૃથ્વી એક રાક્ષસી ગજિયો ચુંબક છે, એટલે કે પૃથ્વી પોતે પણ એક ચુંબક તરીકે વર્તે છે. એટલા માટે પૃથ્વીના ભૌગોલિક ધ્રુવો અને ચુંબકીય ધ્રુવો પૃથ્વી પરના દરેક સ્થળોએ એકબીજા પર ચોક્કસ રીતે સંપાત થતા નથી. બરાબર, એકદમ પરફેક્ટ રીતે સંપાત થતા નથી. સોયનો એક છેડો છે એટલે કે શીર્ષ છે એ ઉત્તર દિશામાં હોય અને ઉત્તર ધ્રુવ, અને બીજો છેડો છે એટલે કે પૂંછ છે જે દક્ષિણ દિશા તરફ હોય, એટલે તેને કહેવાય દક્ષિણ ધ્રુવ. બરાબર છે. એન અને એસ આપણે આગળ જ ચર્ચા કરી કે એન હોય નોર્થ એટલે કે ઉત્તર ધ્રુવ કહેવાય, એસ એટલે દક્ષિણ ધ્રુવ કહેવાય. બે ચુંબકોના સમાન ધ્રુવો અને અસમાન ધ્રુવો વચ્ચે કયા પ્રકારનું ચુંબકીય બળ પ્રવર્તે છે એવો પ્રશ્ન પૂછાય તો એ તો આપણને ખબર જ હોય કે ચુંબકના જો સમાન ધ્રુવો હોય તો એના વચ્ચે અપાકર્ષણ થાય અને અસમાન ધ્રુવો હોય તો એના વચ્ચે આકર્ષણ થાય. તો સમાન ધ્રુવો એટલે કયું? તો કે એન એન એટલે કે નોર્થ નોર્થ એટલે કે ઉત્તર ઉત્તર, અને દક્ષિણ દક્ષિણ સાઉથ સાઉથ એટલે કે એસ એસ વચ્ચે હંમેશા અપાકર્ષણ થાય, કારણ કે સમાન ધ્રુવો છે. જ્યારે અસમાન ધ્રુવો હોય એટલે કે એન એસ અથવા તો એસ એન, એમના વચ્ચે શું થાય છે? તો કે આકર્ષણ બળ પ્રવર્તે છે.
ગજિયા ચુંબક દ્વારા ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રને કેવી રીતે આપણે સમજી શકીએ? તો પદ્ધતિ, એક ડ્રોઈંગ પેપર લેવાનું છે, ટેબલ ઉપર વ્યવસ્થિત રીતે ગોઠવવાનું છે. એના ઉપર આપણે એક ગજિયો ચુંબક મૂકવાનો. એટલે અહીંયા આપણી તમે જોઈ શકો છો કે આ છે ને ગજિયો ચુંબક છે, એન અને એસ, બરાબર છે. આ ગજિયો ચુંબક છે, આ ઉત્તર ધ્રુવ છે અને આ દક્ષિણ ધ્રુવ છે, એન અને એસ. આ જે ગજિયો ચુંબક છે એ ગજિયો ચુંબક એક ડ્રોઈંગ પેપર પર મૂકી દીધો એટલે વ્યવસ્થિત સારી રીતે આપણને દેખાય. પછી એના પર આપણે લોખંડનો ભૂકો વહેર ભભરાવી દેવાનો. એ એકદમ બારીક ભૂકો હોય ને એ ભભરાવી દેવાનો, એટલે અહીંથી આમ નાખી દીધો, ગમે તેમ અસ્તવ્યસ્ત રીતે નાખી દેવાનો છે. પછી જ્યારે આપણે ટેબલ પર ટકોરા મારશું, ઠપકારશું ધીમે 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 ધીમે, ત્યારે શું થશે? તો કે ચોક્કસ પ્રકારની ડિઝાઇન બની જશે, ભાત બની જશે. એ ડિઝાઇન કંઈક આના જેવી હશે. આ ચોક્કસ પ્રકારની ભાત છે એ કંઈક આના જેવી હશે. આપણે જોઈએ કે પદ્ધતિ શું કહે છે. તો કે ડ્રોઈંગ બોર્ડ પર એક સફેદ પેપરને ચીકણા દ્રવ્ય વડે ચીપકાવો, એટલે ચોંટાડી દેવાનું, હલવું જોઈએ નહીં. એક ગજિયા ચુંબકને તેની મધ્યમાં મૂકી દીધો. શું અવલોકન કરીએ? તો કે લોખંડનો ભૂકો પોતાની જાતે જ, ઓકે. હજી અહીંયા આપણે એના પર શું નાખી દઈએ? લોખંડનો ભૂકો નાખી દેવાનો, લોખંડનો ભૂકો ભભરાવી દેવાનો. એના માટે તમે શું કરી શકો? તો કે મીઠાની જે ડબ્બી હોય, આપણે રેસ્ટોરન્ટમાં બધે જતા હોઈએ, બરાબર છે, આપણા ઘરે પણ પેલી નાની અમથી ડબ્બી હોય તો આપણે એવી રીતે મીઠું નાખવા માટે જે ડબ્બીનો ઉપયોગ કરીએ એ ડબ્બી જ લેવાની, એમાં લોખંડનો ભૂકો ભરી દેવાનો અને એને આજુબાજુ છાંટી દેવાનો, ભભરાવી દેવાનો, નાખી દેવાનો. આવા કોઈ પણ શબ્દનો ઉપયોગ કરી શકો. પછી શું કરવાનું છે? તો કે ટકોરા મારવાના છે. હવે શું થાય છે? તો કે લોખંડનો ભૂકો પોતાની જાતે જ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ચોક્કસ ડિઝાઇનમાં ભાતમાં ગોઠવાઈ જાય છે. ગજિયો ચુંબક પોતાની આસપાસના વિસ્તારમાં પોતાનો પ્રભાવ ઉત્પન્ન કરે છે, તેથી લોખંડનો જે ભૂકો હતો એ ભૂકો બળ અનુભવે છે અને આ બળને કારણે લોખંડનો ભૂકો વિશિષ્ટ ભાતમાં એટલે કે ચોક્કસ ડિઝાઇનમાં ગોઠવાઈ જાય છે. ચુંબકની આસપાસનો વિસ્તાર કે જેમાં ચુંબકના બળની અસર અનુભવાય છે તેને ચુંબકીય ક્ષેત્ર કહેવાય. એ જે ડિઝાઇન જ્યાં સુધી બની, આપણે થોડેક વધારે વિસ્તારમાં નાખ્યું હોય પણ ચુંબકની અસર ત્યાં સુધી ન પહોંચતી હોય તો એ એમનું જ રહેશે, પણ જ્યાં જ્યાં ચુંબકની અસર હશે ત્યાં વ્યવસ્થિત સારી રીતની ડિઝાઇન, આવી ડિઝાઇન થઈ ગઈ હશે. ક્લિયર છે? ઓકે, તો એને કહેવાય ચુંબકીય ક્ષેત્ર. લોખંડના ભૂકાની ગોઠવણીથી જે રેખાઓ બને છે તેને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કહે છે. શું નિર્ણય આવે? તો કે ગજિયો ચુંબક ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે, એટલે આજુબાજુની જે ભાત છે, ફરતી બાજુની ભાત એ દેખાય છે. તેની આસપાસ લોખંડનો ભૂકો ભભરાવીને તે શોધી શકાય છે. ચુંબકીય ક્ષેત્રની વ્યાખ્યા લખવાની છે અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલે શું? ચુંબકીય ક્ષેત્રની વ્યાખ્યા અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલે શું? તો ચુંબકીય ક્ષેત્ર ચુંબકની આસપાસનો વિસ્તાર કે જેમાં ચુંબકના બળની અસર શોધી શકાય તેને ચુંબકીય ક્ષેત્ર કહે. ચુંબક પડેલું હોય, આપણે એક સામાન્ય ઉદાહરણ દ્વારા જોઈએ, આપણે લોખંડનો એક ટુકડો છે, ખીલ્લી છે, ચુંબક મૂકીને એનાથી થોડીક દૂર ખીલ્લી મૂકી દઈએ, શું થશે? પડી રહેશે, કાંઈ ન થાય, બરાબર? આપણે દૂર મૂકી છે, ધીમે ધીમે થોડીક નજીક લાવ્યા, હજી કંઈ નથી થતું, થોડીક નજીક લાવ્યા, હજી કંઈ નથી થતું. પણ એક સમય એવો આવે કે ચુંબકથી થોડીક દૂર ખીલ્લી હોય ને તોય પોતાને ખેંચી લે, ખેંચી લે ને. હા, હવે એ ચુંબકની અસર થોડે દૂર સુધી તો હશે જ, પણ ખીલ્લીનું દળ છે વધારે હોવાને કારણે એ ખેંચી શકતું નથી. પણ જેવું નજીક જશું એકદમ ચુંબક પ્રબળ, એની આજુબાજુનો જે વિસ્તાર છે એ પ્રબળ ચુંબકીય ક્ષેત્ર ધરાવતું હોય એટલે તરત ખેંચી લે. જેમ દૂર જાય ને એમ નિર્બળ હોય, બરાબર છે? તો એવી જ રીતે ચુંબક છે એની આસપાસના વિસ્તારમાં ચુંબકના બળની અસર શોધી શકાય છે, તેને ચુંબકીય ક્ષેત્ર કહે છે. આ ક્ષેત્રના દરેક બિંદુ આગળ અમુક પ્રબળતા હોય છે. એટલે કે આપણે આગળ જોયું હતું કે ધારો કે આ ચુંબક હોય, આ ચુંબકની આસપાસ આપણે હમણાં આકૃતિમાં જોયું કે આવી કંઈક આકૃતિ હતી, બરાબર છે? અત્યારે એ પ્રમાણે કહું છું. પછી આપણે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કેવી હોય એ જોઈએ તો આવી કંઈક આકૃતિ હતી. આવી આકૃતિની અંદર કેટલાક ભાગ, હવે અહીંયા કંઈક ચુંબકીય ક્ષેત્ર અલગ હોય, આ ભાગમાં ચુંબકીય ક્ષેત્ર અલગ હોય, અહીંયા ચુંબકીય ક્ષેત્ર અલગ હોય ને અહીંયા ચુંબકીય ક્ષેત્ર અલગ હોય. દરેક ભાગમાં ચુંબકીય ક્ષેત્રની પ્રબળતા વધતા ઓછા પ્રમાણમાં હોય છે. દરેક બિંદુએ ક્ષેત્રની ચોક્કસ દિશા પણ હોય છે, એટલે કે એ સદિશ રાશિ છે. કેવી છે? સદિશ રાશિ, એટલે કે ચોક્કસ દિશામાં જ હોય, ગમે તેમ ન બની જાય. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્રમાં પ્રવર્તતા બળના કારણે લોખંડનો ભૂકો જે હતો એ ભૂકો જે રેખાઓની દિશામાં ગોઠવાય છે તેને રેખાઓને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કહે છે. લોખંડનો ભૂકો જે રેખાઓની દિશામાં ગોઠવાય એ રેખાઓને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કહે છે. ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલ હોકા યંત્રની સોય, ગજિયો ચુંબક છે, બરાબર છે, હોકા યંત્રમાં એને મૂક્યો છે, તો એ હોકા યંત્રની સોય છે એનો ઉત્તર ધ્રુવ જે માર્ગને અનુસરે છે તે માર્ગને ચુંબકીય ક્ષેત્ર રેખા કહે છે. એ જે માર્ગ પર અનુસરે એ માર્ગને તે એક બિંદુથી બીજા બિંદુએ ચુંબકીય બળ કેવી રીતે બદલાય છે તે દર્શાવે છે. તો ખાસ આ નોંધ યાદ રાખવાની છે. ત્યાર પછી હોકા યંત્રનો ઉપયોગ કરી ગજિયા ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દોરવી. હમણાં જ આપણે કીધું ને, તો એમાં કઈ રીતે હોય? ધારો કે આ કોઈ ચુંબક છે, આ ઉત્તર ધ્રુવ છે, આ દક્ષિણ ધ્રુવ છે. ધારો કે હોકા યંત્રને હું અહીંયા મૂકું છું, જોજો, હોકાયંત્રને હું અહીંયા મૂકું છું. હોકાયંત્રને હું ત્યાં મૂકું, શું થશે? તો કે હોકાયંત્રમાં ક્યાં બે ધ્રુવો હોય? ઉત્તર અને દક્ષિણ ધ્રુવો હોય. અહીંયા શું છે? તો કે ઉત્તર અને દક્ષિણ ધ્રુવ. આપણને એ પણ ખબર છે કે જો સમાન ધ્રુવો હોય તો એમના વચ્ચે અપાકર્ષણ થાય અને વિરુદ્ધ ધ્રુવો હોય તો એમના વચ્ચે આકર્ષણ થાય. તો હું અહીંયા હોકાયંત્ર મૂકું ને અહીંયા જો એન ધ્રુવ હોય તો ક્યારેય પણ અહીંયા એન આવશે? ન આવે. સમાન ધ્રુવો છે તો ભાગે, તો એન ધ્રુવ આ બાજુ જાય, એસ ધ્રુવ આ બાજુ જાય, આ બંને વચ્ચે આકર્ષણ થાય. બરાબર છે? એટલે હોકાયંત્રની સોય આ બાજુની રહેશે. એવી જ રીતે હોકાયંત્રને હું અહીંયા મૂકું છું કાઢીને, શું થશે? તો કે ફરીથી અહીંયા એન ધ્રુવ હોય તો અહીંયા એસ આવી જાય, અહીંયા શું આવી જાય? એન આવી જાય. એમ હોકાયંત્રને અહીંયા મૂકતા જઈએ, મૂકતા જઈએ, મૂકતા જઈએ, મૂકતા જઈએ. આ છેલ્લી વખત આપણે મૂક્યો હોય અહીંયા, બરાબર? આ હોકાયંત્રની સોય છે. જો અહીંયા દક્ષિણ ધ્રુવ હોય તો અહીંયા કયો ધ્રુવ આવે? તો કે ઉત્તર ધ્રુવ આવે, કારણ કે અસમાન ધ્રુવો હશે તો આકર્ષણ થશે. જો સમાન ધ્રુવો હોય તો અપાકર્ષણ થાય, અપાકર્ષણ થાય તો એસ આ બાજુ જતો રહે. તો આવી રીતે આ રચના બને. તો હોકાયંત્ર દ્વારા આપણે આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એ ઉત્પન્ન કરી શકતા હોય છે. સોરી, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દોરી શકતા હોય છે. તો અહીંયા કીધું છે હોકાયંત્રનો ઉપયોગ કરી ગજિયા ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દોરવાની છે. પદ્ધતિ જોઈએ તો પદ્ધતિમાં એક નાનું હોકાયંત્ર અને ગજિયો ચુંબક લેવાનો છે. ડ્રોઈંગ બોર્ડ પર ગુંદર વડે ચિપકાવેલ સફેદ કાગળ, એટલે આ તો ચિપકાવી દેવાનું, હલવું જોઈએ નહીં, એના પર મૂકવાનું છે. ત્યાર પછી ચુંબકની ધારને અંકિત કરવાની છે, એટલે કે દોરી દેવાની છે. ચુંબકના ઉત્તર ધ્રુવની નજીક હોકાયંત્રને ગોઠવવાનું છે, તે કેવી રીતે વર્તે છે એ ચેક કરવાનું છે. તો સોયના બંને છેડાઓના સ્થાન અંકિત કરો. બરાબર છે, આપણે આ બંને અંકિત કરવાના છે. હવે સોયને નવા સ્થાન પર મૂકો, એવી રીતે ખસેડો કે જેથી તેનો દક્ષિણ ધ્રુવ પહેલાંની સ્થિતિમાં રહેલા ઉત્તર ધ્રુવના સ્થાન પાસે આવી જાય. અહીંયા કીધું એમ, જો અહીંયા એન હતો ને, હવે અહીંયા એસ આવી ગયો, અહીંયા એન આવી ગયો, અહીંયા એસ આવી જાય, અહીંયા એન આવી જાય, અહીંયા એસ આવી જાય, અહીંયા એન આવી જાય. કેવો ધ્રુવ આવવો જોઈએ? વિરુદ્ધ ધ્રુવ આવવો જોઈએ, તો જ આકર્ષણ થાય અને એ જ બાજુ રહેશે, બાકીનો તો પેલી બાજુ જતો રહે. તો આવી રીતે હોકાયંત્ર મૂકતા જઈએ અને દોરતા જઈએ તો આપણને કંઈક આવી રેખાઓ મળશે. આવી રીતે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તમે ચુંબકના દક્ષિણ ધ્રુવ સુધી ઉત્તરોત્તર ગતિ કરતા પહોંચી જાઓ. કાગળ પર રહેલા આ બિંદુઓને સળંગ વક્રના સ્વરૂપમાં દોરો. જો અહીંયા એસ છે તો એન મૂકો, એસ મૂકો. અહીંયા મૂકીએ તો કે અહીંયા ફરીથી કોણ આવી જાય? એન. જોજો શીર્ષ છે, બરાબર છે. ખાસ ચેક કરવાનું શું છે? તો કે અહીંયા એન છે, અહીંયા એસ છે, અહીંયા એન છે, આ એસ છે, આ એન છે, એસ છે, એન છે, એસ છે, એન છે, એસ છે, અહીંયા એન એસ, શીર્ષ, શીર્ષ એટલે ઉત્તર ધ્રુવ, તો અહીંયા એન એસ એન એસ, અહીંયા એન ને એસ, અને અહીંયા પણ આપણી પાસે શું છે? તો કે આ એન ધ્રુવ છે. ક્લિયર છે? હવે તમે આ બાજુ એન લખો કે આ બાજુ લખો એનાથી કોઈ ફેર પડતો નથી. જો અહીંયા એન હોય તો અહીંયા એસ આવવો જોઈએ, તો એ પ્રમાણેનું બંધારણ થશે. હવે આને આપણે બંધ ગાળામાં રચીએ તો નીચે એક આકૃતિ દર્શાવેલી છે, તો એ આવી રીતે થશે, બરાબર છે, આવી રીતે થશે. ખાસ એક માર્ક્સનો પ્રશ્ન કે આજે આપણને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ મળી, એની દિશા સદિશ રાશિ છે, દિશા દર્શાવે છે. તો એ દિશા દર્શાવવા માટે અહીંયા જો એમ લખ્યું છે ચુંબકીય ક્ષેત્ર રેખાની કઈ રીતે જાય છે? તો કે એનથી એસ તરફની જાય છે, બરાબર છે. આ આમ જાય છે, જાય છે ને એનથી એસ તરફ. કેમ? તો કે આ બાજુથી નીકળીને હંમેશા ઉત્તર ધ્રુવથી દક્ષિણ ધ્રુવ તરફ જ જાય. ક્યાં? ચુંબકની બહારના ભાગમાં. યાદ રાખવાનું છે એક માર્ક્સમાં. શું? તો કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશાઓ હંમેશા ચુંબકની બહાર ઉત્તરથી દક્ષિણ ધ્રુવ તરફની હોય છે, ઉત્તરથી દક્ષિણ ધ્રુવ તરફની. પણ ચુંબકની અંદર તો કે આજે ક્ષેત્ર રેખાઓ આમ ભેગી થતી હોય એ હંમેશા દક્ષિણથી ઉત્તર તરફની હોય. એટલે ચુંબકની બહાર ઉત્તરથી દક્ષિણ, ચુંબકમાં દક્ષિણથી ઉત્તર. એક માર્ક્સ માટે યાદ રાખવાનો છે આ પ્રશ્ન. આ વક્ર ક્ષેત્ર રેખાઓ દર્શાવે છે. આ પદ્ધતિનું પુનરાવર્તન કરી તમારાથી શક્ય હોય તેટલી રેખાઓ દોરો, બરાબર છે, બહુ વધારે નહીં, આપણાથી શક્ય હોય તેટલી દોરવાની. અને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણેની ભાત તમને મળશે. એટલે કે જો આપણે હોકાયંત્રવાળો પ્રયોગ કરતા જઈએ તો આપણને એ રીતે મળશે. આ રેખાઓ ચુંબકની આસપાસ રહેલા ચુંબકીય ક્ષેત્રનું નિરૂપણ કરે છે. એટલે એમ કહી શકીએ કે આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે, તેમને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કહે છે. ક્ષેત્ર રેખા પર ગતિ કરતા કરતા હોકાયંત્રની સોયના આવર્તનનું અવલોકન કરતું જવાનું છે. એટલે કઈ બાજુએ આવર્તન કરે છે એ ચેક કરતું જવાનું છે. તો અવલોકન સોયનો દક્ષિણ ધ્રુવ ચુંબકના ઉત્તર ધ્રુવ તરફ જાય છે. શું થયું? તો કે ઉત્તર ધ્રુવ દક્ષિણ ધ્રુવ અસમાન કહેવાય, એમના વચ્ચે શું થાય? તો કે આકર્ષણ થાય, તરફ જાય છે. હોકાયંત્રના સોયનો ઉત્તર ધ્રુવ ચુંબકના ઉત્તર ધ્રુવથી દૂર તરફ જાય છે. શું થાય? તો કે ઉત્તર ધ્રુવ ઉત્તર ધ્રુવ બંને વચ્ચે અપાકર્ષણ થાય.
કારણ કે સમાન ધ્રુવ છે, સમાન ધ્રુવ વચ્ચે હંમેશા શું થાય? અપાકર્ષણ થાય. ચુંબકીય ક્ષેત્ર દિશા અને મૂલ્ય બંને ધરાવતી ભૌતિક રાશિ છે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એ દિશાએ દર્શાવે અને મૂલ્ય પણ બંનેનું નિર્દેશન કરે છે એવી ભૌતિક રાશિ છે. ચુંબકીય ક્ષેત્રની દિશા એ દિશા લેવામાં આવે છે કે જે દિશામાં હોકાયંત્રની સોયનો ઉત્તર ધ્રુવ ક્ષેત્રની અંદર ગતિ કરે છે અથવા આવર્તન પામે છે. એટલે એમ કહી શકીએ કે ચુંબકની બહાર હંમેશા જે કોઈ પણ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ હોય એ ઉત્તરથી દક્ષિણ તરફની દિશામાં હોય છે. ચુંબકની અંદર એટલે આટલો ભાગ જે બ્લેક કલરનો દર્શાવેલો છે તે એટલા ભાગની અંદર તો કે દક્ષિણથી ઉત્તર ધ્રુવ તરફની દિશા હોય છે. તેથી ક્ષેત્ર રેખાઓ ચુંબકના ઉત્તર ધ્રુવમાંથી નીકળે છે અને દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય છે. ચુંબકની અંદર ક્ષેત્ર રેખાઓની દિશા દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ તરફ હોય છે. ક્યાં? ચુંબકની અંદરની વાત કરે છે. બહાર તો કે ઉત્તરથી દક્ષિણ ધ્રુવ. આમ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ ગાળા રચે છે, એટલે કે વક્ર રચે છે. આપણે આગળ જોયું તો આ આખે આખો જ આમ બંધ માર્ગ હોય, બરાબર? આ રાઉન્ડ હોય એટલે બંધ માર્ગ હોય, એટલે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એ બંધ માર્ગ રચે છે. શું નિર્ણય? તો કે ચુંબકની આસપાસના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર હોય છે, તેનો અર્થ ગજિયો ચુંબક ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. હોકાયંત્રની સોયનો ઉત્તર ધ્રુવ જે દિશામાં આવર્તન પામે છે તે ચુંબકીય ક્ષેત્રની દિશા હોય. જે બાજુ આવર્તન પામે એ ચુંબકીય ક્ષેત્રની દિશા હોય. તો કઈ બાજુ એ જાય છે? તો કે ઉત્તરથી દક્ષિણ ધ્રુવ તરફ. ક્ષેત્ર રેખાઓ જ્યાં વધારે નજીક નજીક હોય, ગીચોગીચ હોય, ત્યાં ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય છે. ક્યાં હોય? તો કે ધ્રુવ પાસે. ધ્રુવ પાસે એટલે ક્યાં? તો કે એન અને એસ પાસે. ત્યાંથી જ તો બધી નીકળે, તો નજીક નજીક હોય. નજીક નજીક હોય તો ત્યાં ચુંબકીય ક્ષેત્ર કેવું હોય? પ્રબળ હોય છે. રાખેલ કોઈ બીજા ચુંબકના ધ્રુવ પર ચુંબકીય ક્ષેત્રના કારણે વધારે બળ લાગે છે. એટલે સાઈડ પર આમ નજીક લઈ આવો ને તો ત્યાં વધારે બળ લાગે, આમ વચ્ચે ક્યાંય દૂર રાખો ને તો ઓછું બળ લાગે. જ્યાં ક્ષેત્ર રેખાઓ છૂટી છૂટી હોય છે ત્યાં ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હોય. એટલે આપણે કીધું હતું એમ ખીલ્લીને આમ દૂર મૂકી હોય ને તો ત્યાં છૂટું છૂટું છે, તો ત્યાં ચુંબકીય ક્ષેત્ર ઓછું હોય, એટલા માટે પેલું આકર્ષણ થતું નથી. સોય ધ્રુવોની નજીક જાય તેમ તેનું આવર્તન વધે છે. આ જે સોય હોય એ જેમ ધ્રુવોની નજીક જશે એમ એનું આવર્તન વધતું જાય છે. ચુંબકીય ક્ષેત્ર એ કયા પ્રકારની રાશિ છે? કોઈ બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્રની દિશા કેવી રીતે નક્કી કરી શકાય છે એ આપણે દર્શાવવાનું છે. તો હમણાં જ આપણે જોઈ ગયા કે ચુંબકીય ક્ષેત્ર છે એ સદિશ રાશિ છે, દિશા અને મૂલ્ય બંનેની જરૂરિયાત હોય છે. કોઈ બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્રની દિશા તે બિંદુ પાસે નાના હોકાયંત્રની સોયને મૂકીને નક્કી કરી શકાય છે. નાનું હોકાયંત્ર મૂક્યું, એની સોયના જે આવર્તન છે એને આધારે નક્કી કરી શકાય. હોકાયંત્રની સોયનો ઉત્તર ધ્રુવ ક્ષેત્રની અંદર જે દિશામાં ગતિ કરે, ક્ષેત્રની અંદર જે દિશામાં ગતિ કરે તે દિશાને ચુંબકીય ક્ષેત્રની દિશા લેવામાં આવે છે. એટલે ફરીથી ચુંબકની અંદર, તો કે ચુંબકની અંદર એનથી એસ તરફની હોય, સોરી ચુંબકની બહાર આવશે, ચુંબકની બહાર એનથી એસ તરફ અને ચુંબકની અંદર એસથી એન. જો આ યાદ રાખવા માટે એબીસીડીમાં આપણે યાદ રાખી શકીએ કે એબીસીડીમાં પહેલાં કોણ આવે એન અને એસમાં? તો કે એન આવે પહેલાં. એન આવે તો ચુંબકની બહાર એનથી એસ તરફની હોય અને અંદર એસથી એન તરફની હોય. તો આ લેક્ચરમાં તમને ખ્યાલ આવી ગયો હશે. ફરી આપણે નવા વિડીયો લેક્ચર સાથે મળીશું, ત્યાં સુધી thank you.